હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? કારણ કે આજે આપણે આવી ગયા છો દાંતીવાડામાં. દાંતીવાડામાં તમે જોઈ શકો છો કે પાણી કેટલું છે ને કેટલી સપાટી છે ને, આજે આપણે બધું જ જોઈશું અને કેટલા દરવાજા છે એ પણ આપણે ચેક કરવાના છે. કારણ કે તમને આવું બધું કોઈને બતાવ્યું નહીં, કારણ કે પાણી હોય છે બધા બતાવે છે. અને આની અંદર કેટલા ફૂટ છે, કેટલા દરવાજા છે, ક્યારે ખોલે છે એ આપણે બધું જાણવાનું છે. એટલે ભાઈ વિડીયો સાથે બન્યા રહેજો.
આ છે ભાઈ દાંતીવાડાનો ડેમ ને તમે નજારો જોઈ નાખો આખે આખો. આ ભાઈ દાંતીવાડાનો ડેમ છે ભાઈ.
જો ભાઈ, ગરમીના ભાઈ પલળી ગયા છે, હવે કોઈક નવું નવું વિચાર, નવો નવો વિચારો આવી રહ્યા છે હવે બધા. અને અમારે યુવરાજ છે, જો
લાઈક કરો, ફોલો કરો.
આમ રેપ જેપ થઈ છે,
રૂમાલ પલળી ગયો, મુજ નહીં.
અંદર જવું છે પણ મારની બી કે ભાઈ જાતા નહીં કે મારે
ધોકા લઈને ચીડે ઉડી.
ધોકા લઈને કોઈ ના આવડી શું કરે લે. ભાઈ આપણે દરવાજા જોડે પહોંચી ગયા છો, એટલે આપણે હવે ખોલવાના છે. ખાલી તમે લાઈક કરી નાખજો ફટાક દઈને. એક લાઈક એક દરવાજો ખુલ્લો, એક લાઈક એક દરવાજો ખુલી જાય.
એક લાઈક પર એક દરવાજો.
એટલે ફટાફટ તમે વિડીયાની સાથે બન્યા જ રહેજો ભાઈ. આપણે જેટલી સપાટી છે આજે જોઈશું ભાઈ થડમથી, કારણ કે પાણી ઓછું છે એટલે આપણને બધું દેખાય ભાઈ. થડમથી જોવાનું છે ઠેઠ કેટલા ફૂટ છે, કેટલું ફૂટનું પાણી ભરાય છે અને ક્યારે છોડે છે. અને તમે કહેતા હોય ને તો આપણે છોડાઈ નાખશું ભાઈ. આવી ગયો દાંતીવાડા, જો આ એના દરવાજા. તમે કહેતા ને દોતીવાડાના દરવાજા જોઈ છે, જોઈ આ રહી દરવાજા. હવે તમે તારે ખોલી નાખો. અને લાસ્ટ સપાટી કેટલી હોય છે ને એ આપણે જોઈશું. ગરમી કેટલી છે.
કેટલું ઉલ્લુ દેખાય, બોલો પાવર નીકળે બહાર.
આ મિત્રો જો તમે આ દરવાજા છે અને જે સામેની જગ્યા છે આ દરવાજા ખોલવામાં આવે છે અને આ જે આગળ પાણી જાય છે એ જગ્યા છે. અને એ જગ્યા આગળ કેટલા દરવાજા છે આપણે આગળ જઈને જોઈશું, કારણ કે એક માછલી પણ હોય સરસ મજાની મોકલેલી છે, કારણ કે સોનાની છે કે ચાંદીની છે એ જ ખબર પડતી નથી. અને આની અંદર મછવાર
ભાઈ તમે જોઈ રહ્યા છો કે આ જે દાંતીવાડાના જે દરવાજા છે ત્યાં આગળ અમે જઈ રહ્યા છે. અને આ માછલી ભાઈ જો શાક માછલી ભાઈ મોટી મૂકી દીધી છે, કોઈને લઈ જાવ તો કહેજો ભાઈ. અડધી હોનાની અને અડધી ચોદીની.
કોઈને ભાઈ લેવી હોય તો કહેજો ભાઈ. એટલે ભાઈ આપણે હવે નીચે પહોંચી ગયા, કારણ કે ભાઈ જે દરવાજા છે ને દરવાજા જોડે જ પહોંચી ગયા છીએ ભાઈ. અને અમારા ભરતસિંહ તો હવ પહેલા જ ભાઈ, ગમે ત્યાં બધું જ ચેક કરી નાખ્યું. અને અમારે યુવરાજજી શોર્ટ વ્લોગ વાળા. એટલે આ તમે આ દાંતીવાડા ડેમનો સામેથી નજારો જોઈ નાખો ભાઈ.
મિની બ્લોગ.
જુઓ આ દરવાજા કેટલા છે, જુઓ ભાઈ, તમે ગણી જ નાખો ભાઈ, જેટલા દેખાય એટલા ગણી જ નાખો, કારણ કે હું વિડીયો બનાવું, હું ગણવા જઉં તો પછી શું થાય ભાઈ. એટલે કૂદકો મારતો મારતો છું અને આગળ તો પહોંચી ગયો છું ભાઈ, કારણ કે ભાઈ આગળ જે આઈકણ પાણી પણ નીકળી રહ્યું છે, કારણ કે લહેરમાં પાણી જાય છે કે ક્યાં જાય છે ખબર નથી, પાણી જાય છે કારણ કે છોડવામાં આવેલું છે. કારણ કે તમે સામેથી પાણી જોઈ રહ્યા છો, આ એક લહેરની અંદર નાખવામાં આવેલું લાગે છે એવું પાણી છે. કારણ કે તમે જુઓ ભાઈ, આ પાણી આઈકણ લહેરમાં જ જાય છે ભાઈ, લહેર જ છે ભાઈ. હા, એટલે ભાઈ આવા વિડીયો જોવા માટે ભાઈ અલ્કેશ સ્ટુડિયો બ્લોગને ફોલો કરજો. અને તમે આ જોઈ શકો છો કે જે મછવારા હોય છે એ માછલીઓ કાઢવા માટે ભાઈ ક્યાં ક્યાં આવી જાય છે. તમે જુઓ
મિત્રો, આ દાંતીવાડા ડેમનો નજારો આ છે વોટરફોલ, Small waterfall.
આ ભાઈને જુઓ તમે, માછલીઓ કાઢવા માટે સ્પેશિયલ આવી ગયા છે. અને આ પૂરો તમે આ જે દાંતીવાડાનો તમને ડેમ છે, આ જુઓ પાછલા ભાગમાં જે બનાસકાંઠા જે ડીસા તાલુકાની અંદર જે નદી નીકળે છે બનાસ નદી, એ આઈકણથી જ પાણી આવે છે ભાઈ. એટલે તમે આ નજારો પૂરો જુઓ ને, આઈકણ થઈને ડીસામાં આવે છે પણ ભાઈ રણમાં નીકળે છે.
તારે આમ અસર જો જો કરે ને તો
ફૂલ નજારો જોઈ નાખો ભાઈ. એટલે આવા વિડીયા જોવા માટે ફોલો કરજો ભાઈ.
અરે કેટલું ઊંડું લાગે.
નાઈન લઈને તો પેલો ઠેલોય ના હાલે.
આપણે વોટરફોલમાં ના આવે, નદી ડેમ તો ના આવે.
એટલી બધી બીક છે
આપણે એવું ક્યાં જઈએ?
ભાઈ અમાર ભાઈ ભરતસિંહને ખૂબ બીક છે હો.
ના રે, એમ તો ના ના રે, હું તો નાવું હમણાં તંગડું કાઢીને જોગી એકલો પહેરીને.
આબુ પડ્યો છે, લગન જતો રહ્યો છે. આબુ પડ્યો હે, આબુ પડ્યો, લક્ષ આબુ.
હાબુ ભાઈ, હા જો ભાઈ લક્ષ સાબુ લઈ લઈને આઈકણ નાવા પણ આવે છે હો ભાઈ. શું કેવું ભાઈ આઈકણ તો ભાઈ. આપણે નીચે આવી ગયા છો ને આ ઝરણું વહી રહ્યું છે, કેટલું સરસ ભાઈ, તમે જુઓ. એટલે આપણે આઈકણ આવી ગયા ભાઈ, પથરામાં કૂદતા કૂદતા આવી ગયા છીએ ભાઈ. કારણ કે તમે નજારો જોશો એટલે વિચારમાં પડશે ભાઈ, કારણ કે એટલું ઠંડુ પાણી છે ને એ કોઈ સી વાત નથી ભાઈ. એટલે આપણે તો કૂદતા કૂદતા આવીએ ભાઈ. એટલે આપણે આઈકણ આવી ગયા છીએ અને આર્યા તો નાવાનો વિચાર હે અમને ભાઈ હો.
આ વ્લોગર જય મિત્રો, ભાડા ને લાઈવ ફોલો ના કરતા હો.
કોને નાવાનો વિચાર હો ભાઈ. એટલે ભાઈ જુઓ,
હા, મારે નાવાની ઈચ્છા નથી.
હવે આઈકણ નાવાનું ક્યાં ભાઈ આ.